નમસ્તે, જય શ્રી કૃષ્ણ. હું પટેલ પરી.
હું પટેલ ધ્રુતિ.
અમે Deep Darshan Vidya Sankulના બાલ વાટિકાના ભૂલકાઓ. કાલ ભી ઉસકા ક્યા બિગા હે જો ભક્ત હો મહાકાલ કા. જય જય મહાકાલ. અરે અરે, આ મહાકાલેશ્વર ઉજ્જૈન વિશે તમારા મનમાં શું વિચાર છે? તમે ક્યારે મંદિરની મુલાકાત લીધી છે? ના? તો ચાલો આજે તમને ત્રીજા જ્યોતિર્લિંગના મહાકાલેશ્વરના દર્શન કરાવીએ.
મહાકાલેશ્વર મંદિર મધ્યપ્રદેશ રાજ્યના ઉજ્જૈન શહેરના શિપ્રા નદીના કિનારે આવેલું છે. નિષ્કર્મે મહાકાલેશ્વર મંદિર એકમાત્ર સ્થાન નથી, પરંતુ એક આધ્યાત્મિક મુસાફરી છે.
આ મંદિરની અનોખી વિશેષતા એ છે કે મહાકાલેશ્વરની મૂર્તિ દક્ષિણ તરફ આવેલી હોવાથી દક્ષિણામૂર્તિ તરીકે પણ જાણીતી છે. કહેવાય છે કે આ સ્થળે પ્રભાવલીએ રાક્ષસનો વિનાશ કર્યો હતો.
મહાકાલેશ્વર મંદિરના કેન્દ્રમાં સ્થિત લિંગની એવી માન્યતા છે કે તે ખૂબ જ શક્તિશાળી અને જીવંત છે. આ જ્યોતિર્લિંગના જળધાર દક્ષિણ દિશામાં આવેલી છે.
દર વર્ષે અનોખા ઉત્સવો અને મેળાઓ અહીં ભરાય છે. મહાકાલેશ્વરની ભસ્મ આરતીનું અનોખું મહત્વ છે. આ મંદિરની નજીક શિપ્રા નદીમાં સ્નાન કરવાનો અનોખો મહિમા છે.
એવી માન્યતા છે કે આ જ્યોતિર્લિંગના દર્શન માત્રથી મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે.
તો બોલો મહાકાલેશ્વર મહાદેવની જય.